હેલો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણા આજે જવાનું છે વાડી જવા, એટલે જો તમને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો. તમે જોઈ શકો છો, આ અમારી વાડી છે. વાડીમાં કપાસ ઊભો છે. કપાસને આજ અમારે કપાસમાં પાણી પાવાનું કામ છે અને કપાસ બહુ સારો થયો છે. તમે જોઈ શકો છો, કપાસ બહુ થયો છે અને આ તળાવ ભરાઈ ગયેલું છે, જુઓ, પાણીનું વરસાદના કારણે. જેવો તમને ઝૂમ કરીને દેખાડું. અમારે આ વાડી છે સુંદર મજાની અને હું આ એકલો ઊભો છું અને અમારી બેન આગળ આવે જ છે દોડી દોડી. તમે જોઈ શકો છો, એક બેન દોડી દોડીને આવે છે અને એક બેન ઊભી છે. અને આપણે આ જવાનું છે વાડી જવા અને બધા એવું કામ જ કરતા હોય, અમે કામ કરી છીએ. અને જોયું, અમે બે ત્રણે ભારું રખડી છીએ. અમે કામ કરવાનું હતું. હવે નિશાળે જવાનું છે. નિશાળનો ટાઈમ થઈ જાય. અમે બદામડી હેઠે બેઠા છીએ અને વિડીયો બ્લોગ બનાવી છીએ, એટલે તમને જોવાની મજા આવશે. તમે જોઈ, તમને નદીમાં કંઈક કંઈક જીવજંતુ થઈ રહ્યું છે. દેખો, જોયા કાચબો લાગતો નથી. અને આમ જુઓ રસ્તો, આમાં રસ્તો છે. મેં તમે રસ્તા ખડબડિયો છે અને હા, ઓલ પણ એક ડાર છે ખોદેલો, તમને દેખાડું. આ જો, આ ઝાડવા ડાર ખોદેલો છે અને આપણે પાણી વળાય છે ઓલા પણ. અને આમાં વાડી તમે જોવો, અમે તમે જોઈ જાઓ એવી વાડી છે.